જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને આપ સૌ બહુ ધ્યાનથી અને સારી રીતે આઈ સોનલ આદેશ સાંભળો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. મેઘરાજભાઈ લખેલા આઈમાના આદેશ, આઈ સોનલના આદેશ, આઈ સોનલમાના વિચારો. કારણ કે સોનલને પરસા પસીન પંડના હટે ન પાપ, કાં બેરી કાં તો પાપી આત્માન કાં અકલ ડાયો આપ. એમ માતાજી કહે છે કે હે ચારણો, પંટ કંઠ કેણી, કંઠ કેણી ને કાવ્યના અનજા હલકે ધોધ હમેશ. ચારણ કવિતા રજૂ કરતો હોય તો જાણે ધોધ વહી જતો હોય. ગયન દિગજ ડર ગજે નતત હર હર કર નિર્બલ ગો લચક ચલ ગઈ વિતક હલ ગયે તલા તલ ગિરિગન ખલ ભલ ગયે મૌંડ ચલ ગયે વ્યોમ તલ જઠર સુબલ ઢલ ગયે હુઈ અંચલ દતિ હલબલ મલ કલમલત સરાસર કોપ છે ભટ થટ મન મૌદ ધર સંડી સુકોપ કર જસુર સર ધોમ નિકર કર ખડક દર ધોમ નિકર કર ખડક દર. એમ ધોધ વિયો આવતો હોય કાવ્યનો, એ હંમેશા ચારણોને ચાલુ રહેવું પડે. શું કહે છે? કઈ કંઠ કહેણી, કંઠ કહેણી અન કાવ્ય નાન જાય હલ કઈ ધોધ હમેશ. પણ ગાવો ગાવો ગીત ગોવિંદના, ગોવિંદના ગીત ગાઓ. ભજે ભજે કમંડનમ સમસ્ત પાપ ખંડનમ ચ ભક્ત ચિત્ત રંજનમ સદેવ નંદ નંદનમ સુપીચ ગુચ્છ મસ્તકમ સુનાદ વેણુ હસ્તકમ અનંગ રંગ સાગરમ નમામિ કૃષ્ણ નાગરમ નમામિ કૃષ્ણ નાગરમ. ગોવિંદના ગુણ ગાવા, બાકીના હું ગુણ ગાવા? પણ ગાવો ગાવો ગીત ગોવિંદના, એ એવો આય સોનલ આદેશ. અને કાવ્ય કીર્તિ માનવ તણી લખો નહીં લવલેશ. ચારણ જેની તેની કવિતા ન બનાવે, જેનામાં ઈશ્વરી અંશ હોય, સંસાર આખાનું, સમાજ આખાનું જે ભલું કરતો હોય એના જ ગીત ચારણ લખે. ચારણ લાલચમાં આવી અને ગીત ન લખે, અને લખે તો એ ચારણ તત્વ ન કહેવાય.
કાવ્ય કીર્તિ માનવ તણી લખો નહીં લગ્નવ લેશ. એટલે ભગત બાપુ કહે છે, પાલુ બાપુ, કે હોવે ના હિત તો નચિત ચિત રહેના પે ઓર હુકી કબહુ બુરાઈ કરવાના ના જાનવા અજાનતા સે નંદિત કર્મ કિયો તો કહેના છલ છોડ કે વડીલ છે છિપાના ના, કારણ ધર્મ કાજ હોવે કઠિન યુદ્ધ તો મારી મર જાના પે પીઠ કો બતાના ના. પાલુ પરવીન જીભ હોવે ગુણ ગાવની તો દેવી ગુણ ગાના, દુનિયા કે ગુણ ગાના ના. જેના તેના ગુણ ગાવા નહીં, ગાવા હોય તો ભગવતીના ગુણ ગાવા, ગોવિંદના ગુણ ગાવા. ઈશ્વરદાસજીએ ગોવિંદના ગુણ ગાયા, કૃષ્ણ પરમાત્માએ દ્વારકાધીશે હરિરસમાં સહી કરી દીધી. અને આવા હારા ગોવિંદના ગુણ જોઈ અને રૂકમણી રિસાઈ ગયા, રિસાઈ ગયા. દેવી પુત્ર ઉઠી અને બાપના ગુણગાન ગાયા ને માને ભૂલી ગયો. અને પછી દેવિયાણ લખ્યું, જેનું માતમ માર્તંડ ઋષિના ચંડીપાઠ સમાન છે આ ચારણ. એટલે કાવ્ય કીર્તિ માનવ તણીન લખો નહીં લઘુવેશ, વદોન વાણી વેખરી એવો આઇ સોનલ આદેશ.